તો મિત્રો, આ અમારો પહેલો ચેલેન્જ વિડિયો છે. મિત્રો, ભારતનો નકશો છે અને અલગ અલગ રાજ્યો છે. આ બધા અલગ અલગ રાજ્યો પાર્થુભાઈ કહેશે અને
તો મિત્રો, આ આપણો પહેલો ચેલેન્જ વિડિયો છે. તો આ ભારતના નકશામાંથી પાંચ રાજ્યોનું નામ કહેવામાં આવશે અને પાંચ સેકન્ડનો ટાઈમ આપવામાં આવશે અને જે વધારે રાજ્યોનું નામ કહેશે એમને વીસ રૂપિયા ઇનામ આપવામાં આવશે. તો આજનો ચેલેન્જ વિડિયો પ્રેમભાઈથી સ્ટાર્ટ કરીશું આપણે. તો પ્રેમભાઈ, આ ભારતનો નકશો છે, આમાંથી તમને પાંચ રાજ્યના નામ કહેવામાં આવશે. તમારો પાંચ સેકન્ડનો ટાઈમ આપવામાં આવશે, તમને નામ કહેવાનું છે, બરાબર? તો ગુજરાત.
પાંચ, ચાર,
બરાબર. દિલ્હી.
પાંચ, ચાર, ત્રણ, બે, એક, સ્ટોપ.
બે નામ રાજ્યનું કીધું, બરાબર? એમાંથી એક સાચું પડ્યું, એક ખોટું પડ્યું, બરાબર? હવે ત્રણ વધ્યા છે, તો હવે ઉત્તર પ્રદેશ બતાય.
પાંચ, ચાર, રાઈટ.
તો અરુણાચલ પ્રદેશ બતાય, બરાબર?
પાંચ, ચાર, રાઈટ.
બરાબર. ત્રણ હતા ને એક ખોટું પડ્યું, બરાબર? હવે ઓડિશા બતાય.
પાંચ, ચાર, રાઈટ.
પ્રેમભાઈને પાંચ નામ કીધા, એમાંથી ચાર સાચા પડ્યા ને એક ખોટું પડ્યું, બરાબર? તો તમે પ્રેમભાઈ અહીંયા બેસી જાઓ, બીજાને બોલાવીએ. હવે આપણે બોલાવીશું રિઝવાનને. તો રિઝવાન, તને પાંચ રાજ્યોનું નામ કહેવામાં આવશે, બરાબર? એમાંથી તું જેટલા સાચા બોલે એમાંથી તને વીસ રૂપિયા ઇનામ આપવામાં આવશે, બરાબર?
बाप रे, मैं तो कुछ और ही समझ रहा था।
વિનર થાય તો. તો ચાલ, દિલ્હી બતાય.
પાંચ, ચાર, ત્રણ, બે, એક, સ્ટોપ.
રિઝવાન, તારે પહેલું ખોટું પડ્યું, બરાબર? ચાર વધ્યા છે. આસામ બતાય.
પાંચ, ચાર, ત્રણ, રાઈટ.
એક ખોટું અને એક સાચું પડ્યું, બરાબર? હવે ત્રણ વધ્યા છે. અરુણાચલ પ્રદેશ બતાય.
પાંચ, ચાર, ત્રણ, રાઈટ.
બરાબર? બે સાચા પડ્યા, એક ખોટું. ઉત્તરાખંડ બતાય ચાલ.
પાંચ, ચાર, ત્રણ, બે, એક, પતી ગયું, સ્ટોપ.
રિઝવાન, તારે હવે એક ક્વેશ્ચન નો જવાબ આપવાનો રહેશે, બરાબર? હરિયાણા બતાવી દઉં.
પાંચ, રાઈટ.
મિત્રો, રિઝવાનને ત્રણ સાચા પડ્યા છે અને બે ખોટા પડ્યા છે, બરાબર? તમે આગળ. હવે આપણે બોલાવીશું કેતનભાઈને. તો કેતનભાઈ, આમાંથી તમને પાંચ રાજ્યોનું નામ કહેવામાં આવશે, બરાબર? એમાંથી તમને સાચા કહેવાના છે. તમારે વધારે સાચા કહેશો તો તમે વિનર થશો, બરોબર? તો ગંગકોટ બતાવો.
પાંચ, ચાર, રાઈટ.
સાચું.
હવે મધ્યપ્રદેશ બતાવો.
પાંચ, ચાર, રાઈટ.
બરાબર. ઉત્તરાખંડ બતાવો.
પાંચ, ચાર, ત્રણ, રાઈટ.
દિલ્હી બતાવો.
પાંચ, ચાર, ત્રણ, રાઈટ.
અરુણાચલ પ્રદેશ.
પાંચ, ચાર, ત્રણ, બે, એક, સ્ટોપ.
તો મિત્રો, કેતનભાઈએ ચાર સાચા અને એક ખોટો કીધો છે, બરાબર. હવે આગળ જાઓ મિત્રો. હવે આપણે લાસ્ટ છે રવિભાઈ. તો રવિભાઈ, તમને આમાંથી પાંચ રાજ્યોનું નામ કહેવામાં આવશે. તો રવિ, તને આમાંથી પાંચ રાજ્યોનું નામ કહેવામાં આવશે, બરાબર? એમાંથી તારે સાચા કહેવાના છે. તું જો વધારે સાચા જવાબ આપે તો તને વીસ રૂપિયા ઇનામ મળશે, બરાબર? તો પશ્ચિમ બંગાળ બતાય, બરાબર?
પાંચ, ચાર, ત્રણ, બે, એક, સ્ટોપ.
તો હવે બિહાર બતાય ચાલ.
પાંચ, ચાર, ત્રણ, રાઈટ.
હવે તારે બે પૂછ્યા છે, એમાંથી એક સાચો અને એક ખોટો પડે, બરાબર? તો હવે મણિપુર બતાય.
પાંચ, ચાર, ત્રણ, બે, એક, સ્ટોપ.
તો હવે દિલ્હી બતાય ચાલ.
પાંચ, ચાર, ત્રણ, રાઈટ.
તો ચાલ જમ્મુ કાશ્મીર બતાય.
પાંચ, ચાર, ત્રણ, રાઈટ.
ચાલ પંજાબ બતાય.
પાંચ, ચાર, ત્રણ, રાઈટ.
તો મિત્રો, આને ત્રણ સાચા અને બે ખોટા પડ્યા છે, બરાબર? મિત્રો, હવે અમને પૂછીએ કે કોને કેટલા સાચા પડ્યા છે, બરાબર? તો રવિભાઈ, તમને કેટલા સાચા પડ્યા?
ત્રણ, ચાર,
તમને? તને? તને? તો આ બેના વચ્ચે મેચ ટ્રાય થઈ છે, બરાબર? કેમ કે આ બેને ચાર ચાર છે અને આ બેને ત્રણ ત્રણ છે, એટલે આ બેને ચેલેન્જમાંથી બહાર કાઢવામાં આવે છે, બરાબર? તો કેતન અને પ્રેમને બંને વચ્ચે આ ભારત રાજ્યના નકશામાં મેચ ટ્રાય થઈ, એટલે એમને હવે આ ભારતના રાજ્ય પૂછવામાં આવશે નહીં, એમને સીધા ગુજરાતના જિલ્લામાં ઠોકી કાઢી હેડો.
ના, ખોલી દો.
મિત્રો, આ બેને બે બે જિલ્લાના નામ પૂછવામાં આવશે, બરાબર? જે વિનર થશે એને વીસ રૂપિયા ઇનામ આપવામાં આવશે, બરાબર? તો પહેલા કેતનને બોલાવશું આપણે. તો કેતન, મોરબી બતાય ચાલ.
પાંચ, ચાર, ત્રણ, બે, એક, સ્ટોપ.
તો ચાલ બનાસકાંઠા બતાય.
પાંચ, ચાર, રાઈટ.
તો અમે બનાસકાંઠાના જ છીએ, ત્યાં ભાઈએ બનાસકાંઠા સાચું બોલ્યો છે, એટલે અમને એક સાચો પડ્યો, બરાબર? તમે આગળ હવે બોલાવશું આપણે પ્રેમભાઈને. આવો. તો તાના બનાસકાંઠા ના પણ સાબરકાંઠા બતાય બોલ.
પાંચ, રાઈટ.
એક સાચું, બરાબર?
હવે તું અમદાવાદ બતાવી દઉં.
પાંચ, ચાર, રાઈટ.
તો આજનો ચેલેન્જનો વિનર થશે આપણો પ્રેમ, તેમને વીસ રૂપિયા ઇનામ આપવામાં આવશે, બરાબર? તો આજના વિનર છે આપણા પ્રેમભાઈ. તો આપણા આગેવાન એવા મૂળજીભાઈના હાથે પ્રેમજીભાઈને વીસ રૂપિયા ઇનામ આપવામાં આવશે, બરાબર? તો બે તાળીનો મિત્રો, આ અમારો પહેલો ચેલેન્જ વિડિયો હતો. તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, બરાબર? અમારી ચેનલ પર આવા જ ચેલેન્જ વિડિયો જોવા મળશે, તો તમે સપોર્ટ બતાવો અને તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરજો, બરાબર? જય માતાજી.